ભાજપ પ્રદેશ પ્રમુખ નું પદ છોડવા અંગે સીઆર પાટીલ નું મોટો સંકેત ભાજપ પ્રદેશ પ્રમુખ નું પદ છોડવા અંગે સીઆર પાટીલ નો મોટો સંકેત મારી વિદાય વશમી નહીં પણ ખુશી ભરી આપી છે સીઆર પાટીલ મેં બે વાર કહ્યું કે મને મુક્ત કરો અને બીજા કંઈકને સોંપો મને સંકેત મળ્યો કે બે દિવસમાં સંગઠન બાબતે જેને તક મળશે તેના માટે એડવાન્સ અભિનંદન આપું છું સીઆર પાટીલ

ખૂબ પોતે મેં બે વાર રજૂઆત કરી છે મને લાગે છે કે ઝડપમાં આપણે નિર્ણય તરફ જઈ રહ્યા છીએ ઘણા બધા નવા સંગઠનની શરૂઆત કરવાની સૂચના અમને ગઈકાલથી મળી છે એટલે નવી નવી જવાબદારી સાથે નવા યુવાનો સાથે આપણે આગળ વધવાના છીએ જેમને નવી તક મળશે એમને એડવાન્સમાં

એ ઓપન કેટેગરીમાં હશે કે રિઝર્વેશનમાં હશે એમની આવક ગમે એટલી હશે પરંતુ દરેકને પાંચ લાખ રૂપિયા સુધીનો મેડિકલ સહાય આપવાની યોજના માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી છે એનો લાભ એમને ક્યારે મળે કદાચ એને માહિતી ના હોય માહિતી હોય તો ફોર્મ ક્યાં મળે તે ખબર ના હોય ફોર્મ કેવી રીતે ભરવું એની માહિતી ના હોય અને ક્યારેક એની અવસ્થા

હવે સહાયની જરૂર પડશે તો પાંચ લાખ રૂપિયા મોદી સાહેબની યોજનામાંથી